ઈદના બકરા બાંધવા મુદ્દે વલસાડમાં બે જૂથો વચ્ચે મારામારી અને વાહનમાં તોડફોડ કરનારાઓની પોલીસે ધરપકડ કરી. વલસાડ શહેરના નાના પારસીવાડ વિસ્તારમાં ઈદની કુરબાની માટેના બકરા બાંધવાના મુદ્દે બે જૂથો વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું છે. ગુરુવારે મોડી રાત્રે 11:30 વાગ્યે બનેલી ઘટનામાં બંને પક્ષો વચ્ચે ગાળાગાળી અને મારામારી તેમજ વાહનમાં તોડફોડ સુધીની નોબત પહોંચી ગઈ હતી. એક પક્ષે આરોપ મૂક્યો છે કે જેમલજી કેનજી સમા, અજરુદ્દીન જેમલજી સમા અને સિકંદર જીલુભા સમાએ અર્જુમનની ચાલ ખાતે ગાળાગાળી કરી હથિયાર સાથે હુમલો કર્યો હતો. તેમણે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. સામે પક્ષે શાહીન મુનવરે ફરિયાદ નોંધાવી છે કે તેમણે કુરબાની માટે લાવેલા બે બકરા બિલ્ડિંગના પાર્કિંગમાં બાંધ્યા હતા. આ બાબતે વિરોધ પક્ષે ગાળાગાળી કરી પથ્થરમારો કર્યો અને તેમની અર્ટિગા કાર નંબર GJ 15 CG 7151માં તોડફોડ કરી હતી. આ તોડફોડમાં અંદાજે રૂપિયા 40,000નું નુકસાન થયું છે. વલસાડ સિટી પોલીસે બંને પક્ષોની ફરિયાદને આધારે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આ કલમોમાં શારીરિક ઈજા, ખાનગી મિલકતને નુકસાન, જાહેર શાંતિભંગ, ધમકી અને જાહેરનામાના ભંગનો સમાવેશ થાય છે. પોલીસે વિસ્તારમાં પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી છે અને બંને પક્ષોના નિવેદનોના આધારે વધુ તપાસ શરૂ કરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.